કમાટીબાગમાં બાળકીના મોત બાદ જોય ટ્રેનને બંધ કરી દેવાઈ છે, જ્યારે ટ્રેનનો થર્ડ પાર્ટી ઈન્સ્યોરન્સ હોવાથી પરિવારને વળતર મળવા પાત્ર હોવાનું પાલિકાના અધિકારીએ જણાવ્યું હતું. વડોદરાના કમાટીબાગમાં બનેલી ઘટના બાદ આજરોજ પાલિકાના પાર્ક્સ એન્ડ ગાર્ડનના અધિકારી મંગેશ જયસ્વાલ પહોંચ્યા. કમાટીબાગમાં બાળકીના મોત બાદ જોય ટ્રેનને બંધ કરી દેવાઈ છે. જોય ટ્રેનના ચાલક અશ્વિન ડામોર પાસે લાયસન્સ ન હોવાનું સામે આવ્યું છે. બાકીની તપાસ હવે પોલીસ વિભાગ કરી રહ્યું છે. પોલીસ તપાસમાં જે બહાર આવશે તે પ્રમાણે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે. જોય ટ્રેનનો થર્ડ પાર્ટી ઈન્સ્યોરન્સ હોવાથી પરિવારને વળતર મળવાપાત્ર. આ અંગે પાર્ક્સ એન્ડ ગાર્ડનના ડાયરેક્ટર મંગેશ જયસ્વાલે વધુ માહિતી આપી. તેઓએ જણાવ્યું કે શનિવારે જોય ટ્રેનની અડફેટે આવતા બાળકીનું મોત નીપજ્યું હતું. જોય ટ્રેનના ચાલક અશ્વિન ડામોર પાસે લાયસન્સ ન હોવાનું સામે આવ્યું હતું. બાકીની તપાસ હવે પોલીસ વિભાગ કરી રહ્યું છે. હાલ તો જોય ટ્રેન બંધ રાખવામાં આવી છે. પોલીસ તપાસમાં જે બહાર આવશે તે પ્રમાણે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે. જોય ટ્રેન ચાલકની અટકાયત કરી પૂછપરછ હાથ ધરાઈ છે. જોય ટ્રેનનો થર્ડ પાર્ટી ઈન્સ્યોરન્સ હોવાથી પરિવારને વળતર મળવા પાત્ર છે. જો કે બાળકી ખતીજાનું મોત થતાં પરિવાર દુઃખમાં છે.
10 તારીખે શનિવારે 5:30 કલાકે સયાજીબાગ ગેટ નંબર 2 પાસે જોય ટ્રેન માં એક દીકરી 4 વર્ષની હતી, એ આવી જવાથી એનું મોત નીપજ્યું હતું અને એના માટે પોલીસ વિભાગ દ્વારા એનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહ્યું છે અને હાલ ટ્રેન બંધ રાખવામાં આવેલી છે, બંધ કરાવવામાં આવેલી છે અને એનો ઇન્સ્યોરન્સ કવર કરેલો છે, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ પણ કવર કરેલો છે, એટલે એને વળતર માટે પણ એની કાર્યવાહી એમને ખોડલ કોર્પોરેશન જેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો એને કહેવામાં આવેલું છે ને એની કાર્યવાહી કરી રહી છે. ના, હાલ તો આ રીતના એ છે, જે ઇન્વેસ્ટિગેશન અને એના ઓબ્ઝર્વેશનમાં આવશે એ પ્રમાણે કાર્યવાહી કરીશું. હાલ તો એટલા માટે ટ્રેન બંધ રાખવામાં કરાવવામાં આવેલી છે.
લાગવામાં આવે પણ બંધ ના બંધ હાલતમાં જોવા.
એ એમને આઈઓ છે એ તપાસ કરી રહ્યા છે એટલે.